ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોની આતુરતાનો આજે અંત આવ્યો છે, કેમ કે રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં તેમના પત્ની સહિતના ત્રણ આરોપીની જામીન અરજી પર સુનાવણી બાકી હોવાથી તેમણે જેલમાં જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. પણ હવે આજે ગુરુવારે તેઓ પત્ની અને સાથીદારો વિના જ જેલમાંથી બહાર આવ્યા છે. ચૈતર વસાવાને શરતી જામીન પર મુક્તિ મળી છે, જેમાં તેમણે નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવી છે. ત્યારે હાલ તેમણે પોતાનું નવું સરનામું ગાંધીનગરને બનાવ્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી છૂટાતા એ પહેલા જ સમર્થકોનો ઠેર ઠેર જમાવડો થઈ ગયો હતો, જેને લઈને ડેડિયાપાડા કોર્ટનો ઓર્ડર લઈને જેલરને આપવા નીકળેલા ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન સહિત સમર્થકોને પિતાળા ચોકડી પાસે પોલીસે એક કલાકથી અટકાવ્યા હતા. બાદમાં ફક્ત તેમની પત્નીને મંજૂરી આપતા તેઓ બાળકો સાથે જેલમાંથી ચૈતર વસાવાને લઈ બહાર આવ્યા હતા. ચૈતર વસાવાની એક ઝલક જોવા મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો. પોલીસ કડક બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવા બહાર આવતા જ સમર્થકોએ ફૂલહારથી સ્વાગત કર્યું અને ચૈતર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા લગાવ્યા હતા. ચૈતર વસાવાની એક ઝલક જોવા લોકોની પડાપડી થઈ, જ્યાં ચૈતર વસાવાએ ગાડીની બહાર આવી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્ય કદી પરાજિત નથી થતો. આજે અમારી જીત થયેલી છે. જે રીતે ભાજપની સરકાર પોતે છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ગુજરાતમાં શાસનમાં છે, દસ વર્ષથી કેન્દ્રમાં શાસનમાં છે, છતાંય આ વિસ્તારમાં આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે ગુજરાતનો યુવા વર્ગ હોય, શિક્ષિત બેરોજગારોની વાત હોય, દરેક જગ્યાએ ભાજપની સરકાર નિષ્ફળ ગયેલી છે. ભૂતકાળમાં ખેડૂતોની આવક ડબલ કરીશું, બધાને પાકા મકાનો આપીશું, પંદર લાખ રૂપિયા બધાના જનધન ખાતામાં આવશે, બધાને ઘરે ઘરે પીવાનું પાણી આપીશું. આજે આ વિસ્તારોમાં પૂરતા શિક્ષકો નથી, પૂરતી શાળાઓ નથી, પીવાના પાણીના નળ સે જલમાં ભ્રષ્ટાચારના કૌભાંડો કરેલા છે. ત્યારે અમે આ લોકોની અવાજો સડકથી લઈને સદન સુધી ઉઠાવીએ છીએ, ત્યારે આ ભાજપની સરકાર ખોટા કેસો કરીને, રાજકીય કિન્નાખોરી રાખીને અમને ફસાવી દે છે. પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી હું અને મારો પરિવાર આ કેસનો ભોગ બન્યા હતા. આજે અમે બહાર આવ્યા છે ત્યારે ભાજપ ગમે તેટલી સામ દામ દંડ ભેદની નીતિ અપનાવશે, પણ અમે ક્યારે ભાજપને ડરવાના નથી કે એના દબાણમાં આવવાના નથી. આવનાર દિવસોમાં આનાથી પણ વધારે તાકાતથી આ વિસ્તારના લોકોની, ગુજરાતના લોકોનો અવાજ બનીને અમે વિધાનસભામાં ગુંજવાના છે. આજે અમારે વિધાનસભાનું સત્ર છે, એટલે અમે એ સત્રમાં આવતીકાલથી હાજરી આપવાના છે અને આજે અમે ગાંધીનગર તરફ જઈ રહેલા છે. આજે હજારોની સંખ્યામાં લોકોએ મારું સ્વાગત કર્યું, એના પરથી આપણે જોઈ શકીએ છીએ કે ભાજપની કરની અને કથની આજે લોકો જાણી ગયેલા છે, લોકો જાગી ગયેલા છે. એટલે આવનાર દિવસોમાં આ વિસ્તારોમાંથી ભાજપને લોકો જાકારો આપશે.
ચૈતરભાઈ, આવનાર રણનીતિ હવે શું રહેશે લોકસભાને લઈને ખાસ કરીને?
લોકસભા અમે લડવાના છે. જો ગઠબંધન થશે તો સીટ શેરિંગ પ્રમાણે લડીશું, અગર ગઠબંધન નહીં થશે તો ગુજરાતની તમામે તમામ બેઠકો અમે સ્વતંત્ર લડવાના છે. અને ભરૂચ બેઠક પરથી જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ જો જાહેરમાં મને અગાઉથી જાહેર કરતા હોય તો પાર્ટીનો મારા પર કેટલો ભરોસો હશે એ તમે જોઈ શકો છો. હું પાર્ટીના ભરોસા પર કાયમ ઉતરીશ અને પૂરી તાકાતથી અમે લડીશું અને ભરૂચ લોકસભા અમે જીતીશું.
બે મિનિટ શાંતિ રાખજો. કુબરભાઈ, ખાસ કરીને કે ચૈતરભાઈના મિસિસ છે, તેમના જામીન મંજૂર નહીં થયા અને એક તડીપારનો મુદ્દો છે, તે મામલે પ્રચાર પરગમ કેવી રીતે રહેશે ખાસ કરીને?
ચૈતરભાઈના ધર્મપત્ની શકુંતલાબેનની જામીન અરજી મૂકેલી છે. આજે એની સુનાવણી હતી. લેટેસ્ટ રિપોર્ટ છે નહીં, છેલ્લી અપડેટ કે શું થયું છે, એટલે એના ઉપર ટિપ્પણી નથી કરતો. ચૈતરભાઈને જે રીતે ભાજપના દ્વારા આયોજનપૂર્વક ષડયંત્ર કરીને કોર્ટના માધ્યમથી આ જિલ્લાની બહાર મૂકવાનો જે આદેશ કરાવવામાં આવ્યો છે તે સદંતર ગેરવ્યાજબી છે. એની સામે કાયદાકીય લડાઈ ચાલુ છે. પણ ભાજપ છે એ કોર્ટ કચેરી કે સરકારી તંત્રનો દુરુપયોગ કરીને ચૈતરભાઈને એક જિલ્લાની હદમાંથી ફિઝિકલી બહાર મોકલી શકશે, લોકોના દિલમાંથી કેવી રીતે બહાર કાઢી શકશે? કરોડો લાખો ગુજરાતના લોકો, આદિવાસી સમાજ છે એ ચૈતરભાઈને પોતાના દિલમાં સ્થાન આપ્યું છે. દિલની સરહદોથી કોણ એને રોકી શકશે? અને આજે જે રીતે લોકો આવ્યા બધા મોટી સંખ્યામાં, એ બતાવે છે કે લોકોએ પોતાનું મન બનાવી લીધું છે અને લોકો ઈચ્છી રહ્યા છે કે ચૂંટણી આવે એટલે અન્યાયનો બદલો લઈ લેશે અને ચૈતરભાઈને દિલ્હી મોકલશે.
અને ખાસ કરીને લોકસભા મત વિસ્તાર ચૈતરભાઈ માટે ભરૂચ જિલ્લો છે, ભરૂચ નર્મદા, તો પ્રચાર પરગમ માટે કઈ રીતની ગતિવિધિ રહેશે? શું પ્રચાર માટે કેવી રીતના લાવવામાં આવશે ચૈતરભાઈ?
ચૈતરભાઈ અમારા બધાના નેતા છે, આમ આદમી પાર્ટીના અને સમાજના નેતા છે. ચૈતરભાઈ માટે આખી આમ આદમી પાર્ટી, અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલ, ભગવંત માન સાહેબ, અમારા નેતા ઈશુદાનભાઈ, અમારા મનોજભાઈ, બધા જ લોકો ચૈતરભાઈના પરિવારના સભ્યો તરીકે લાગેલા જ છે. ચૈતરભાઈને જ્યાં સુધી કન્ડિશનમાં ફેરફાર નહીં થાય ત્યાં સુધી અમે બધા એમના પરિવારના સ્વજન તરીકે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૈતરભાઈ માટે ગામડે ગામડે જઈ અને મહેનત આજથી જ, આવતીકાલથી પણ નહીં, આજથી જ ચાલુ કરી દીધી છે અને આજ સાંજ સુધીમાં લાગી જઈશું કામે અને જ્યાં સુધી ચૈતરભાઈને કન્ડિશન ફેરફાર નહીં થાય ત્યાં સુધી અમે લાગેલા રહીશું.